ત્યાં તો કડ કડ દંતડ કઢિયો અને લળ લળ ઝીફડ લોળ. તો કેવી લાગી હતી તેથી રાણા સધુ? ધક મારે ધડડડ હોતે હડડડ ગડડ ના દે ગડગડી. હે ધક મારે ધડડડ હોતે હડડડ ગડડ ના દે ગડગડી. કમંડ ગડડ થંભ ફડડડ તોપ દીસી હેંચડી. ફરકાંત ફડડડ કંઈક નૈજાને હડડ નારદ હડહડે. સોનલ સમાટા વ્યોમ બાટા ખપર ગાટા ખડખડે, મારી ખપર ગાટા ખડખડે. પણ સિંહણ સી જોને રાણા સધુ, અરે મારી તો હક લાગો તાપ. ત્યાં તો રસૂલ ખાન ગદવાપતિ અને આજો શરણે. કવિ ચંદરન ખેત મેં જબ હિલરન કો જાય, તબ નારા દે શક્તિ કો અને મંડે તત્વ ઉપાય. ભારત વર્ષની માથે જે દિવસે દુશ્મનોના દળકટક ઉતરવા માંડ્યા, ભારતના ધર્મને ખંડિત કરવા માટે, અખંડ ભારતને ખંડિત કરવા માટે જ્યારે જ્યારે વિધર્મના ધાડા ઉતર્યા અને પૃથ્વીરાજ ચૌહાણ જેથી એકલો ઝુઝુમતો હતો ગોરીની સામે, તેથી બરદાઈ ચંદ છે એ સંયુક્તાની હોડમાં ભરાય અને બેઠેલા પૃથ્વીરાજને હાકલ કરીને ઊભો કરેલો. કાય પૃથ્વીરાજ, આય ચૌહાણ બાપ, દિલ્હીના ગઢના કાંગરા સુધી દોખીઓના દળ આવી અને ઉભા રહ્યા અને ત્યાં સુધી સંયુક્તાની હોડમાં ભરાઈ રહેતા તને શરમ નથી આવતી? અને ગીરનો ભૂહરી લટાળો હાવ જેમ કહેવારી ખંખેરી અને ઊભો થાય એમ તેથી પૃથ્વીરાજ ઊભો થયેલો. અને તેથી બરદાઈ ચંદે, ચંદ કવિએ ઉત્તરની જે પ્રસિદ્ધ જ્વાલાપીઠ છે એ ભગવતી જ્વાલામુખીને યાદ કરેલી, ગાયમાં આજ ચંડને મુંડને મારવાના નથી, આજ રક્તબીજને ધૂમ્રાક્ષને મારવાના નથી, હે માં આજ મહિષાસુરને મારવાનો નથી, પણ એક એવો મેખાસુર આવે છે માં, પૃથ્વીરાજને મને એટલું બળ દેજે કે એને ભારત વર્ષના ડગલું માંડતા પહેલા ભારતના ક્ષત્રિયો શું કહેવાય અને ભારતનો ધર્મ શું કહેવાય એની ખબર પડે. અને ત્યાં કરી વિનતિયા બંધ જન સન્મુખ રહો સુજાન, પણ ત્યાં તો પ્રગટ અંબિકા મુખ કહો અને અબ માગ ચંદ વરદાન. ત્યાં તો જ્વાળામુખી પ્રસન્ન થઈ, ખમકારા કરતે એમ કહેવાય છે કે જ્વાળામુખી પ્રસન્ન થઈ. એ જ્વાળામુખી દેવીની જે સ્તુતિ છે ભુજંગી છંદમાં અને બરદાઈ ચંદે કરેલી છે.
દુશ્મનો જ્યારે તમને કનડતા હોય, વગર વાંકે નાહકના જો જગતમાં કોઈ કંદડે તો એને કહેજો કે ભગવતીને એકવાર યાદ કરે. ઉપર આભ ને નીચે ધરતી રહ્યા હોય, મંત્રતંત્રના તમારા ઉપર કોઈએ પ્રયોગો કર્યા હોય, પારકા પોતાના બની જવા માંડ્યા હોય અને ચારે તરફથી તમને ઝાકારો મળવા માંડે અને પૃથ્વીના માકારા થવા માંડે, તેથી વરદાય ચંદની આ જ્વાળામુખી નામની સ્તુતિ છે. એ જો નવરાત્રિમાં એનું પઠન કરવામાં આવે, માણસના દુશ્મનોનો નાશ થાય, માણસના વેરીઓનો વિનાશ થાય, માણસને રિદ્ધિ અને સિદ્ધિ મળે અને માણસ જ્યાં ડગલું માંડે ત્યાં એને વિજય મળે એવી અદ્ભુત સ્તુતિ છે વરદાય ચંદની કરેલી.
એ નમો આદિ અનાદિ તુહી ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, તુહી ધરણી આકાશ વિભુ પસારે, તુહી મોહ માયા વિષય શૂલ ધારે. પણ તુહી ચાર વેદમ ષટમ ભાસ દીની, તુહી જ્ઞાન વિજ્ઞાન મય સર્વ ભીની, તુહી વેદ વિદ્યા ચૌદે પ્રકાશી, કલા મંડ 24 કી રૂપ રાશિ. પણ તુહી રાગની રાગ વેદમ પુરાણમ, તુહી જંત્ર મય મંત્ર મય સર્વ જાનમ, તુહી ચંદ્ર.